નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લામાં એસએમસીએ ફરી જુગાર પર દરોડો પાડ્યો. મહેસાણા જિલ્લાના કડી શહેરમાં તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના પીઆઈ જીઆર રબારીએ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ હોમગાર્ડ્સ ઓફિસ ખાતે જુગાર પર દરોડો પાડી રોકડ રકમ રૂપિયા ઓગણસિત્તેર હજાર એકસો વીસ, મોબાઈલ પાંચ, કિંમત રૂપિયા એકવીસ હજાર, વાહન એક, કિંમત રૂપિયા પંદર હજાર, રમત કાર્ડ બોક્સ બે, કુલ મુદ્દામાલ એક લાખ પાંચ હજાર એકસો વીસનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓને પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા. જેમાં પકડાયેલા આરોપીઓમાં મંસૂરી ઇમરાન અહમદ નૂર મોહમ્મદ, કડી મહેસાણા મુખ્ય આરોપી, પટેલ શૈલેષભાઈ જયંતિભાઈ, કડી મહેસાણા, માલી રાજુભાઈ નારણભાઈ, કડી મહેસાણા, ઠાકોર મુકેશજી પ્રધાનજી, કડી મહેસાણા, સાધુ કાનદાસ કાલિદાસ, બોરીસણા, તાલુકો કડી, જિલ્લો મહેસાણા, દરજી રાકેશ કનુભાઈ, કડી મહેસાણા. વોન્ટેડ આરોપી એક મંસૂરી સમીર સમીરભાઈ રસુલભાઈ, કડી મહેસાણા, મુખ્ય આરોપીના ભાગીદાર.